પ્રાકૃતિક જીવનશૈલીમાં આપ સૌનું સ્વાગત છે. આજે સૌથી વધુ અને ઝડપથી મેડિકલ ફિલ્ડમાં પ્રગતિ થઈ રહી છે અને પ્રગતિ કહેવાય કે અધોગતિ એક યક્ષ પ્રશ્ન છે. નવા નવા સંશોધનો, સ્વાસ્થ્ય માટેની નવી નવી રીતભાતો, નવા નવા રોગો ને નવી નવી દવાઓ. ચાલો આપણે આપણી મૂળ વાત પર આવીએ. સ્નાન. આપણા શાસ્ત્રોમાં સ્નાન માટે ઘણું ઝીણવટભર્યું જ્ઞાન આપવામાં આવ્યું છે. જીવનમાં સ્નાન કોઈ નાની ઘટના નથી. સામાન્ય રીતે આપણે સવારે નોર્મલ પાણીથી સ્નાન કરીએ છીએ. હવે તો લોકો પાસે એનો પણ સમય નથી. ઘણા ઓછા લોકો હશે જે સવારના સ્નાનને યોગ્ય સમય આપતા હશે. ઓક્સિજન સ્નાન આપણા રેગ્યુલર વોટર સ્નાન કરતાં એકદમ અલગ છે. રેગ્યુલર સ્નાન શરીરની બહાર પાણીથી નાહીને કરવામાં આવે છે, જ્યારે ઓક્સિજન સ્નાન શ્વાસ દ્વારા શરીર જરૂર પ્રમાણે ઓક્સિજન શરીરની અંદર લઈને કરે છે. આખી રાત ઓક્સિજન નાભી સુધી અને આખા શરીરના ઇનર ઓર્ગન્સ સુધી શાંતિથી પહોંચે છે, જેને કારણે ઇનર ઓર્ગન્સ તાજા માજા થઈ જાય છે. રાત્રે ભૂખ્યા પેટે સૂવું એ સાહસ છે, કારણ કે મોટે ભાગે આખા સમાજમાં પેટ ભરી ભરીને સૂવાની ટેવ છે. જૂની એક પ્રચલિત કહેવત હતી, જ્યારે દિવસના પણ ખાવાના ફાફા હતા, કે ભગવાન કોઈને ભૂખો ઉઠાડે પણ ભૂખો સુવાડજે નહીં. આજે આખો સમાજ સૂર્યાસ્ત પછી લેટ નાઇટ સુધી પેટ ભરીને ખોરાક ભોજન ખાય છે. સમાજમાં એનું રિઝલ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ કે મોટાભાગના ઘરોમાં આજે કોઈને કોઈ બીમારીએ પોતાનું ઘર બનાવ્યું છે. એક વાત ખૂબ જ અરીસા જેવી ચોખ્ખી છે કે ભણતરના ફાયદા પણ છે, પણ ભણતરના ગેરફાયદા એના કરતાં મોટા છે. ભણતર માણસને એટલો બધો તર્કબુદ્ધિવાળો બનાવી દેશે કે તે કુદરતને પણ ચેલેન્જ કરતો થઈ જશે. આજના માનવીએ કુદરતને ગણવાનું જ બંધ કરી દીધું હોય એમ જીવી રહ્યો છે. જ્યારે દુનિયાના સમજો વૈજ્ઞાનિકો સર્કેડિયન રિધમ પ્રમાણે આપણું શરીર રિએક્ટ કરે છે. દિવસે અલગ, રાત્રે અલગ. પૃથ્વી પર મનુષ્યને છોડીને દરેક જીવ શાંત છે, ખુશ છે, આનંદિત છે. મનુષ્યને છોડીને ઊંઘ ઔષધ છે. ગેપની જરૂર છે. માનસિક ગેપની વાત નથી. ખોરાક અને શરીર વચ્ચેનો ગેપ માનવીને સામાન્ય માનવમાંથી મહામાનવ બનાવવા તરફનું પ્રથમ પગથિયું છે. શરીર અને ખોરાક વચ્ચેના રાત્રિના ગેપના અનુભવનો નિચોડ જ્ઞાન બનશે, વિવેક વધશે.
મનના ત્રણ લેવલ હોય છે: કોન્શિયસ, સબકોન્શિયસ અને અનકોન્શિયસ. રાત્રિ દરમિયાન પણ પેટમાં ખોરાક હોવાને કારણે મન સબકોન્શિયસમાં હોય છે. અહીં ઓક્સિજન સ્નાનમાં મન અનકોન્શિયસમાં શિફ્ટ થઈ જાય છે. આ ક્રિયા પછીની અનુભૂતિ અદ્ભુત હોય છે, જે જીવનનું સુખદ સંભારણું અને જીવનને બદલનારું બની રહે છે. ઓક્સિજન સ્નાન સરળ ભાષામાં સમજીએ તો શરૂઆતમાં અઠવાડિયામાં એકવાર સાંજે પેટ સાફ કરવા માટે વ્યક્તિએ બુકમાં દર્શાવ્યા પ્રમાણે કરવું. પેટ સાફ થઈ ગયા પછી એક ફ્રૂટ ખાઈને સૂઈ જવું. શરૂઆતમાં પેટ સાફ થઈ ગયા પછી ગમતા આસનો કરવા જરૂરી છે. શરીરને થકવીને સૂવું હિતાવહ રહેશે. આપણા સમાજના સાચા સ્વાસ્થ્ય માટે ચેનલને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ચૂકશો નહીં.